એક ગામડા ગામનો અભણ યુવાન ઉનાળાના દિવસોમાં સેવાના ભાવ સાથે વગડામાં પાણીની પરબ ખોલે છે રસ્તામાં આવતા જતા મુસાફરો પાણી પીને તરસ છીપાવે છે આ પરબ ઉપર રોજ અજાણ્યા ચાર જણા આવે છે પાણી પીવે થાક ઉતરે ત્યાં સુધી પેલા યુવાન સાથે વાતો કરે અને પછી જતા રહે આ રોજનો ક્રમ બની ગયો એક દિવસ પેલો યુવાન પૂછે છે કે મિત્રો તમે રોજ મારે ત્યાં આવો છો પાણી પીવો છો વાતો કરો છો અને જતા રહો છો તો મને એટલું તો બતાવો કે તમે કોણ છો ક્યાંથી આવો છો અને ક્યાં જાવ છો પેલા ચારેય જણખે છે કે દોસ્ત અમારી ઓળખાણ કાઢવી રહેવા દે પેલો યુવાન આગ્રહ કરે છે કે ના તમે તમારી ઓળખાણ આપો પેલા લોકો કહે છે કે દોસ્ત કાળજુ કઠણ કરીને સાંભળ અમે યમના દૂતો છીએ શું તો કહે હા અમે યમના દૂતો છીએ અને રોજ જીવને લેવા જઈએ છીએ વાત સાંભળતા યુવાન કહે છે કે ભાઈ તમે મારું એક કામ કરશો દૂતો કહે છે કે ભાઈ રોજ તારું પાણી પીએ તારી સાથે વાતો કરીએ અને તારું કામ કેમ ના કરીએ યુવાન કહે છે કે દોસ્તો મારે મારું મૃત્યુ જાણવું છે તમે કાલે આવો ત્યારે મારું મૃત્યુ જાણતા આવજો ભલે કહીને દૂતો જતા રહ્યા બીજા દિવસે દૂતો આવીને કહે છે કે દોસ્ત તારું મૃત્યુ તારી પરણ્યાની પહેલી રાત્રિએ સર્પદંશથી થશે આટલું બોલતા દૂત રડી પડ્યો પેલો યુવાન કહે છે ભાઈ તું કેમ રડે છે દૂત છે મિત્ર તને કડવા માટેનો સાપ બનવાનો મારો વારો છે યુવાન પૂછે છે કે મિત્રો મૃત્યુથી બચવું હોય તો કઈ રીતે બચી શકાય દૂતો કહે છે કે ભાઈ મૃત્યુ એ દુનિયાનો અટલ નિયમ છે વિધાતાના લેખને કોઈ રોકી ના શકે તેમ છતાં તું લગ્ન જ ના કરે તો કદાચ બચી શકે આ બાજુ યુવાનના લગ્નની વાતો ચાલે છે યુવાન લગ્ન કરવાની ના કહે છે પરંતુ માની મમતા અને પિતાના પ્રેમ આગળ યુવાનને ઝૂકવું પડે છે યુવાનના લગ્ન થાય છે પરણ્યાની પહેલી રાત્રિએ પોતાની દુલ્હનને મળવા જાય છે નવોઢા અન્નના થાળ રાંધીને મેડી ઉપર પોતાના પતિની આવવાની રાહ જોઈને બેઠી છે યુવાન અડધો દાદર ચડ્યો ત્યાં પેલો દૂત સાપ બનીને બેઠો છે યુવાને આવીને દૂધને કીધું તું મને જલ્દી ડંખ મારીને તારી ફરજ પૂરી કર સાપ કહે છે ભાઈ તારા મૃત્યુને હજી અડધા કલાકની વાર છે હું તને અત્યારે કરડીશ તો તારે અડધો કલાક વધારે દુઃખી થવું પડશે એના કરતા હું અડધા કલાક પછી તને ડંખ મારું જેથી કરીને તારે દુખી ના થવું પડે આ બંનેની વાત પેલી નવોઢા ઉપરના ઓરડામાં સાંભળે છે નવોઢા જાણી ગઈ કે મારો પતિ ઓરડા સુધી પહોંચવાનો નથી એવામાં ગામના પાદરમાં કોઈ ગરીબ મજૂરો આવીને પડેલા છે અડધી રાત્રિએ એક મજૂરની સ્ત્રીને પ્રસૂતિની પીડા ઉકળે છે બાળકનો જન્મ થાય છે પેલી સ્ત્રી પોતાના પતિને કહે છે કે મને જલ્દી ખાવાનું લાવી આપો મને પેટમાં વાઢ ઉપડી છે તમે જલ્દી ખાવાનું લાવો નહીંતર હું આ બાળકને ખાઈ જઈશ પુરુષ કહે છે કે આ અજાણ્યા ગામમાં અડધી રાત્રિએ મને ખાવાનું કોણ આપશે સ્ત્રી આશ્વાસન આપે છે કે તમે જાઓ તો ખરા કોઈ દયાળુ મળી જશે પુરુષ ઊભી બજારે અડધી રાત્રીએ પોકાર કરે છે કે કોઈ દયાળુ છે કોઈ હરીનો લાલ છે જે મારી પત્નીનું અન્નથી પેટ ઠારે આ પોકાર મેડી ઉપર નવોઢાના કાને પડે છે નવોઢાને થાય છે કે થોડી વારમાં પતિ મૃત્યુ પામવાનો છે આ અન્નના થાળ આ શણગાર થોડીવારમાં વારમાં જવાના છે બારીમાં સાડી બાંધીને પેલું અન્ન એ સાડીમાં લપેટીને પુરુષને આપે છે પુરુષ પોતાની સ્ત્રીને આપે છે સ્ત્રીના પેટનો ખાડો પુરાણો અને નાભીમાંથી આશીર્વાદ નીકળ્યા કે હે પરમાત્મા મારું પેટ ઠારનારનું પેટ ઠારજો એનો ચૂડી ચાંદલો અમર રાખજો એનું સૌભાગ્ય અખંડ રાખજો આશીર્વાદનો ધોધ યમરાજાના ચોપડામાં કંડારાઈ ગયો આ બાજુ સમય પૂરો થયો એટલે સાપ ડંખ મારે છે પરંતુ યુવાનને કંઈ થતું નથી દૂત અનેક પ્રયાસ કરે છે છતાં યુવાનને ઝેર ચડતું નથી દૂત દોરતો યમરાજ પાસે આવીને કહે છે કે માલિક આપણી કાંઈક ભૂલ થાય છે પેલા યુવાનને ઝેર ચડતું નથી અને નથી એનું મૃત્યુ થતું યમરાજ ચોપડો ખોલીને જુએ છે દૂતને ખેંચે તારે માત્ર એક સેકન્ડનો ફેર પડી ગયો તારા ડંખના પહેલા ગરીબ બાઈના આશીર્વાદ પહોંચી ગયા તું કે હું હવે એને મારી નહીં શકીએ કોઈની સેવા કોઈ ભૂખ્યા માણસના આશીર્વાદ અને દુઆશું ના કરી શકે કોઈના આત્માને ઠારવાનું કામ વિધાતાના વિધાનને ખોટા પાડી શકે છે જીવનમાં જ્યારે મોકો મળે ત્યારે કોઈની દુઆ લેવાનું ચૂકશો નહીં દુવા અને આશીર્વાદમાં બહુ તાકાત છે ગમે તેવા સંકટો અને મુસીબતો આશીર્વાદથી ટળી જાય છે અને કોઈની બદદુવા કે કોઈના આત્માને બાળવાનું કામ તમારા ગમે તેવા સુખ કે સામ્રાજ્યને ઘડીના છઠ્ઠા ભાગમાં નામશેષ કરી શકે છે માટે જીવનમાં હંમેશા ભલાઈ કરવી ભલાઈ ભલભલા સંકટને દૂર કરે છે વિધિના વિધાન અને ઈશ્વરના ચોપડાને પણ ખોટા પાડી શકે છે